mehsana જિલ્લાના વિજાપુરમાં પાટીદાર સમાજ દ્વારા ક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું. પાટીદાર અનામત આંદોલનના આગેવાન વરુણ પટેલ અને દિનેશ બાંભણિયા સહિત સ્થાનિક નેતાઓની ઉપસ્થિતિમાં યોજાયેલી આ ક્રાંતિ સભામાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવા માંગ ઉઠાવવામાં આવી છે. પ્રેમ લગ્નોને અટકાવવા ઝુંબેશ શરૂ કરવાની ઘોષણા પણ કરવામાં આવી. સાથે જ વરુણ પટેલે બનાસકાંઠાના ડીસા તાલુકાના સમોના ગામમાં લગ્ન નોંધણી રેકેટનો મોટો ઘટસ્ફોટ કર્યો.
સમાજ આયોજિત સર્વ સમાજના સહયોગથી આજે પ્રેમ લગ્ન, ભાગેડુ લગ્ન અને પ્રેમ લગ્ન નામે થતી છેતરપિંડી બાબતે એક મહાસભા અને ક્રાંતિ રેલી, ક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવેલું. સમગ્ર વિસ્તારના પાટીદાર સમાજ સહિતના સર્વ સમાજોએ આજે મોટી સંખ્યામાં બહેનો સાથે હાજરી આપી અને આ સરકાર આ બાબતે કાયદો બનાવે એવી માંગણી સાથે સમર્થન આપ્યું. સરકાર પ્રેમ લગ્નની નોંધણીમાં માતા પિતાને ફરજિયાત નોટિસ આપી અને સહમતિ લેવી, સાથે સાથે દીકરીના આધાર કાર્ડમાં રહેલા સરનામા ઉપર જ એનું રજિસ્ટ્રેશન થાય અને જે કંઈ લોકો તલાટી મંત્રી હોય, વકીલ હોય કે અન્ય કોઈ પણ અધિકારી હોય એ ખોટી રીતે કાગળોમાં સહી કરે તો એની સામે પણ કાયદો બને અને એની સામે સજા થાય એ પ્રકારની માંગણી અહીંથી આજે કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આવતા સમયમાં તાલુકા લેવલે, ગ્રામ્ય લેવલે અને જિલ્લા લેવલે રેલીઓ અને સભાનું આયોજન કરવાનું નક્કી થયું છે. 5/10/2025ના રોજ માણસા ખાતે પણ રેલીનું આયોજન આજથી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ગુજરાતના તમામ સમાજો આ કાયદાને સમર્થન આપી રહ્યા છે. ત્યારે અમે સમગ્ર ગુજરાતનો પ્રવાસ અને સાથે સાથે એકતા યાત્રાનો પણ સંદેશ અમે સમાજને આપી રહ્યા છીએ. અમારી પાસે સરકારને અત્યારે અમે રજૂઆતના સ્ટેજમાં છીએ. હજી આંદોલન અને ઉગ્રતાના સમયમાં અમે નથી, એટલે ખાસ સરકારને વિનંતી છે સરકાર તાત્કાલિક કરે, બાકી કાયદો બનાવ્યા વગર અમે આ માંગણીને પૂરી કરવાના નથી. આણંદ તાલુકાના, આણંદ જિલ્લાના પણ ગામો છે, જુનાગઢનું ઝાંઝરડા પણ ગામ છે અને ઘણા બધા એવા ગામો છે કે બનાસકાંઠાના ગામની પણ વિગત આપી છે. સાથે સાથે ગુજરાતના ઘણા બધા એવા ગામો છે કે જે ગામની વસ્તી 900 થી 800 લોકોની છે, એમાં 2700 2700 લગ્ન થયા છે. આ તમામ માહિતી અમે સરકારશ્રીને ઓન રેકોર્ડ આપેલી છે અને સરકારશ્રીએ આ બાબતમાં સ્વીકાર્યું પણ છે કે લગ્ન નોંધણીના કાયદામાં જે ફેરફાર થયો છે તેને લઈને સ્પેશિયલ એક્ટ, મેરેજ એક્ટનો જે દુરુપયોગ થઈ રહ્યો છે તેમાં અમે માંગણી કરી રહ્યા છીએ.
બનાસકાંઠા ડીસા તાલુકાના સમોનાના ગામ છે. સમોનાના ગ્રામ પંચાયતમાં 2020 અને 21માં અનુક્રમે 159 અને 133 લગ્નની નોંધણી થઈ છે. આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ, એક જ છે કોમન, ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર. 250 કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે, ભગવાનપુરા જોગમાયા માતા મંદિર. આ એના ફોટોગ્રાફ્સ છે, એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે. આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા 250 લગ્ન થાય. આ એક ખાલી નાનું દેરું છે, આસ્થાનું કેન્દ્ર છે, એની જગ્યાએ 250 લગ્નો બતાવવામાં આવ્યા છે. બીજી મહત્વની વાત, આ 250 કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ છે. 250 કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન છે, લગ્નનું સ્થળ કોમન છે અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે 18 વર્ષને 4 દિવસ, 18 વર્ષને 10 દિવસ, 18 વર્ષને 5 મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર 18થી 22 સુધી છે. એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરભા બતાયા છે, જે ગોરભાની હાજરી બતાવી છે, એ ગોરભાનું નામ છે પાલનપુરમાં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી. એક જ બ્રાહ્મણ બતાવવામાં આવ્યા છે તમામે તમામ લગ્નોમાં. બીજી મહત્વની વાત, 2022 પછી ત્યાંથી એ રજિસ્ટ્રાર અધિકારીની બદલી થઈ ગયા પછી એ ગ્રામ પંચાયતમાં 2022માં ખાલી 3 લગ્નો છે, 2023માં માત્ર 2 લગ્નો છે. એ ગામના સરપંચને જ્યારે પૂછવામાં આવ્યું તો સરપંચે કીધું કે આટલી મોટી સંખ્યામાં કે એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થયા હોય એવું મારા ધ્યાને નથી. એ મંદિરની ઠીક સામે જે તબેલો છે એ તબેલાવાળા કમલેશભાઈનું પણ સ્પષ્ટ કહેવું છે કે મારો તબેલો આ મંદિરની સામે જ છે, મેં એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થતા જોયા નથી. જે તે સમયે એ વખતના જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેને પણ પૂછવામાં આવ્યું હતું અને સ્વપ્નિલ ખરેને જ્યારે રેકોર્ડ બતાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ ખરે પણ સ્વીકાર્યું હતું કે હું માનું છું કે આ લગ્ન રજિસ્ટ્રેશનમાં ક્યાંક ને ક્યાંક ધાંધલી થઈ છે. આમાં તમામ દોષિતો ઉપર, લાગતા વળગતા ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે. ખાતાકીય તપાસ નહીં પણ ફોજદારી.